હલો, રામ રામ ને સીતારામ દાયરાને જય રામદેવપીર, જય લીરબાઈમાં. કેમ છો બધા, મજામાં? તો ભાઈ પોરબંદર ખાતે આવ્યો છું હું આજે મંડપમાં, અને આ પોરબંદરનો છે ને ત્રીજો મંડપ છે આ આ જ વર્ષમાં બે હજાર પચીસમાં. આ વર્ષે ને મંડપ તો ઢગલો હતા, દસ બાર મંડપ તો મને ખબર છે, અઢળક મંડપ હતા. પણ જે આ મંડપનું આયોજન છે ને એ અલગ જ છે. આ વર્ષે ને ત્રણ ચાર મંડપ કર્યા, પણ આ મંડપનું આયોજન કંઈક છે ને વીઆઈપી આયોજન છે, બહુ જોરદાર આયોજન છે. અને માણસો પણ છે ને હજારો મોટે માણસો છે. પોરબંદર ચોપાટી ગ્રાઉન્ડ ઉપર જ છે મંડપ, અને ચોપાટીની બાજુમાં છે ને રામદેવપીરનું મંડપ છે. અને મંડપમાં જો દર્શન માટે અત્યારે સાંજનો મેળો છે મંડપનો, કાલ સવારે છે એ મંડપ ખડો થવાનો છે. તો આ મંડ આ વિડીયોમાં છે ને તમને મંડપનો મેળાનો વીડિયો બતાવું તમને. અને લાઈન જુઓ, ખાલી દર્શનની લાઈન જુઓ. જો ત્યાંથી ત્યાંથી છેક લાઈન છે આમ તે જો એ આમને આમ આમને આમ છે, આ દર્શનની લાઈન છે જો. અને જો અહીંયા અહીંયા દર્શન થાય છે. અને રામદેવપીરનું વાહન એટલે કે ઘોડો છે, તો ઘોડા પણ અહીંયા રાખ્યા છે. અને આ સ્તંભ છે, સ્તંભનું ડેકોરેશન પણ બહુ જોરદાર કરેલું છે જો.
તો જો હે ને હમણી મહેશભાઈ ને ભેગા થયા ભાઈ ને બસ બધાય બેઠા. કામ સારું હે ને?
બસ કાંઈ ઘટે નહીં, બધાને jay ramapir. અને આવ્યા તો પાંચ વાગ્યાના આવ્યા અને
કઈ આવ્યા તમે? કઈ આવ્યા ભાઈ?
તો હમણાં કલાક પહેલા જ આવ્યો, આપણે હારે જ છે.
ઓય તો તો તમે તમારી જેમ હે.
હા,
અને હવે હે ને લગભગ પોરબંદરની અંદર જો અમારો આ ગ્રુપ બની ગયું મંડપનું, રાણીબેન, અનિલભાઈ, આપણે રાજુભાઈ, મંડપ ન હોય તો ભેગા થઈ જાય.
ગમે ત્યાં ગમે ત્યાં મંડપ હોય એટલે પૂગી જ જવાનું.
ઓ હા, પણ મહેશભાઈ ને પણ મહેશભાઈ ના વિડિયા મંડપ તો કેવા હિટ છે, બહુ મસ્ત છે.
સવારે ને સાંજે બે ટાઈમ હો પાછું.
હું જોતી હતી, પાછું
જબરદસ્ત હો ભાઈ
પ્રેમ બધાયનો કા
એડિટિંગ ને બહુ મસ્ત છે ને એટલે.
મંડપ, કઈ ઘટે નહીં. લાઈવ અપડેટ હો. હા, વિડીયો ઉતારો, વિડીયો ઉતારો, એડિટિંગ ઉતારો, એડિટિંગ.
અરે ઈ તો એ હું તો વા હતી ને કામમાં, હું કામમાં હતી ને મને નોટિફિકેશન આવી કે મહેશ કાઠી બ્લોગ નો બ્લોગ આવ્યો હતો, તો કયો થઈ ગયો ચોપાટી નો લે, હું કાર્ય તો અપલોડ કરી દીધો અત્યારે તો અત્યારે.
બધા દર્શન વેલા કરી લે ને કા અનિલભાઈ, એ બાની
એ હાચી વાત છે, દર્શન વેલા કરી લઈએ એ હાચી વાત, પણ એડિટ થઈ જાય તે સારું કહેવાય.
હા, લાઈવ અપડેટ
લાઈવ અપડેટ, લાઈવ બીજી વાત નહીં.
આયા આયા ચાર ચાર દી એડિટ કરવાનો વારો નતો આવતો.
ઘરે બેઠા.
મારે એમ જ છે, આપણે આવે
કરવા અહીંયા આવી ન શકતા ઘણા.
હકીકત હો રાણીબેન, ઘણા લોકો અહીંયા જે નથી આવ્યા એ સ્ક્રોલ કરતા હોય અને જોઈ જોવે દર્શન કરે બાને એમ
જોવે એટલે એને એમ થાય કે ના,
દર્શન કરે સાચી વાત, પણ મહેશભાઈ અમારા જેવાનો ટાઈમ
થોડુંક
એ પણ સેમ ડે દર્શન કરે એટલે એમ થાય
મળવો જોઈએ ને. તમારું એડિટિંગ ફાસ્ટ છે, તમે બહુ આમ આમ કહીએ તો એ કામ કહેવાય, રાજા કહેવાય એડિટિંગ ના. ઘાયે ઘા એડિટિંગ કરી લે, ફટાફટ એડિટિંગ કરી લે.
જોજો હો રાણીબેન,
વારે
આપણાથી મોટા સેલિબ્રિટી છે તો આપણને એમ કહે કે
હા આપણા વખાણ કરે.
મોટા સેલિબ્રિટી અમે ન, તમે છો.
પોરબંદર નથી. આપણે ક્યાં એંગલ થી
ના ભાઈ હો, ઈ તો રહેવા દ્યો,
એ એ વાત તો ખોટી છે.
અનિલભાઈ, ક્યાં એંગલ થી સેલિબ્રિટી આપણે?
સેલિબ્રિટી તો કહેવાય.
તમારે
તમે બે સેલિબ્રિટી કેવા
મોટાની વાત છે, મોટાની.
આપણે અલગધામ ગયા હતા મંડપમાં, એમાં વધારે કોના ફેન મળ્યા હતા?
મારા.
કોણ સેલિબ્રિટી? કોણ સેલિબ્રિટી છે?
એટલે ભાઈ જો અમારે અમારે રાણીબેન છે ને એ અમારે સેલિબ્રિટી છે આપણે બધા માટે. કઈ યાર
હું તમારા માટે સેલિબ્રિટી નો બેન છું. આપણે સેલિબ્રિટી
એ વાત
સેલિબ્રિટી પેલા બેન પછી,
નથી રહેવું.
એમાં એગ્રી, એમાં એગ્રી.
પેલા સેલિબ્રિટી તરીકે અમે ઓળખતા હતા, પછી બેન.
પછી બેન કર્યા એ બરોબર, સાચી વાત છે.
અનિલભાઈ
નકર તમે તો અનિલની સાઈડ લેહો.
તો ખરેખર જો આ વખતે પોરબંદરમાં મંડપનું આયોજન ખરેખર બેસ્ટ છે કા અનિલભાઈ?
આયોજનમાં કઈ ઘટે નહીં, જોરદાર હે.
બહુ જોરદાર આયોજન, બહુ જોરદાર.
અને લગભગ આ છે લગભગ છેલ્લો
પબ્લિક એ સારું હે.
આ
મંડપ છે.
હવે નથી પોરબંદરમાં, હવે આપણે બહુ મિસ કરવું મંડપમાં.
આ વર્ષે દસ આ વર્ષે દસ બાર મંડપ થયા, પણ આ મંડપનું જે આયોજન છે એ બધા કરતા થોડુંક અલગ છે,
હા ખરેખર અલગ છે ને બેસ્ટ.
સારા ઘરમાં એ
ખરેખર અલગ છે,
એ સારા ન કરો હમણાં સ્પેશિયલ.
ના, આયોજન બહુ મસ્ત નું, પણ મારે તો જવાનું છે, હું રહી હગું નહીં, મારે થોડુંક કામ છે એના માટે.
બહુ મસ્ત.
મહેશ ના ના, મેં મારો લઈ લીધો એટલે બસ થઈ ગયું કા.
તમારો સીન તો લ્યો, હું બોલો
હાલે તો બીજું અમારે ત્યાંથી ઉતાર બધાયનો. તો જો હે ને અમે બધાય બેઠા, આ બે ની ઓળખો જ, આ બે મોટા હે ને ફેમસ જ છે, બે સેલિબ્રિટી છે. પાછું મણી ગયા કે તું સેલિબ્રિટી હે, પાછું તો મણી ગયા કે તમે તું સેલિબ્રિટી, હું સેલિબ્રિટી નથી ભાઈ, તમે સેલિબ્રિટી હે.
ફેમસ નહીં હોય જ બધા વિશે. અમારે હે ને રાણીબેન સેલિબ્રિટી પોરબંદરમાં છે, છે ને છે છે કે નહીં?
છે છે ને રેવાના છે, છે જ
અને રહેવાના છે ને હજી હે ને ધૂમ બૂમ બનાવવાની છે અમારે.
બસ તમારા આશીર્વાદ ના તમે મારા કરતા ડબલ ફોલોવર બનાવો, એટલી મહેનત કરો.
આશીર્વાદ નહીં ભાઈ, રાણીબેનની મહેનત છે ભાઈ.
મહેશ કાઠી બ્લોગ ચેનલ નામ છે તમારું યુટ્યુબ માં, Desi Chokro મહેશ કાઠી
Desi Chokro.
એટલે ભાઈ હવે ત્રણ, એટલે ભાઈ રાણીબેન હવે તો ત્રણ ચાર વખત કીધું સબસ્ક્રાઇબ કરી નાખજો, બાકી મહેશ કાઠી.
બ્લોગ. હવે સબસ્ક્રાઇબ કરી નાખજો આ બેયના ચેનલ.
દેજો.
હવે તો હું કઈ કઈ થાકી ગયા, બેયના ચેનલ સબસ્ક્રાઇબ કરી નાખજો.
મારે મારી ચેનલ ઉપર પાંચ હજાર માં હો ઘટે, આજના જ પૂરા થઈ
આજ
હાલો ભાઈ
જાય.
હાલો આપણે બે દી માં એક દી માં પૂરા કરી દેવાના છે.
આપણે બીજું આપણે હે ને ભાઈ બીજું કાંઈ નથી કરવું, રાણીબેનને સબસ્ક્રાઇબ કરવી. મને આપણે Desi Chokro ચેનલ છે રાજુભાઈ, એને પાંચ હજાર સબસ્ક્રાઈબર કરાવી દો, આ મંડપ પૂરો થાય તો.
હવે ખાલી હોત સબસ્ક્રાઇબર ઘટે ને
ખાલી હો જ ઘટે.
સાચી વાત.
એનું મેં જોયું, ઈ મહેનત બહુ કરે, એના ચેનલમાં હું જોતી હતી, બહુ મહેનત કરે મહેશભાઈ, બહુ મહેનત કરે.
હા બહુ મસ્ત વિડીયો આવે.
છ વાગ્યા ના આવ્યા, હવાર લગન રહે ને હવારે જાય. એનું કારણ છે કે મંડપના વિડીયો હે એ મહેશભાઈને બહુ હિટ જાય, એટલે અમે તો એવું જ કન્ટેન્ટ ગોતતા કે ક્યાં કન્ટેન્ટ.
ઉપર અમારે હાલી જાય, હિટ કયું જાય, એટલે અમે ઈ કન્ટેન્ટ વારંવાર મૂકતા હોય, કોશિશ કરતા હોય બનાવવાની. તો આને બંનેને સપોર્ટ કરજો, બધાય સબસ્ક્રાઇબ કરજો, ફોલો કરજો.
રામાપીરની જય.
જય.
All I want, all I want, me and you, baby. Been so long, been so long. Why you keeping me waiting? Lose trust me, trust me. Lose trust me, trust me.